નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ 18 ગુજરાતી શબ્દની તાર્કિક ગોઠવણી, એમાં NMMSની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો સોલ્વ કરવાના છીએ. તો ચાલો સમજીએ. તો જુઓ, અહીંયા પહેલા તો તાર્કિક રીતે ચડતા ક્રમમાં ગોઠવવાના છે, ઉપર સૂચના આપેલી છે. તો અહીંયા સમજીએ, 1 લાલ કિલ્લો, 2 રાણીની વાવ, 3 ઇલોરાની ગુફાઓ અને 4 કોણાર્કનું સૂર્ય મંદિર. હવે આપણને સૂચના આપી છે કે ઉત્તરથી દક્ષિણ તરફ તમારે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. એટલે પહેલા જે ઉત્તરમાં આવતું હોય એથી લઈને દક્ષિણમાં જેમ જેમ જઈએ એમ આપણે ગોઠવવાનું છે. તો આપણને ખબર છે કે લાલ કિલ્લો ક્યાં આવેલો છે? તો દિલ્હીમાં, બરાબર. રાણીની વાવ ક્યાં આવેલી છે? તો પાટણમાં, બરાબર. હવે ઇલોરાની જે ગુફા છે ને એ મહારાષ્ટ્રમાં આવેલી છે અને કોણાર્કનું જે સૂર્ય મંદિર છે એ ઓરિસ્સામાં આવેલું છે. જો તમને ખબર ના હોય તો બાળમિત્રો આ ધ્યાન રાખજો, ઇલોરાની ગુફાઓ મહારાષ્ટ્રમાં છે અને કોણાર્કનું સૂર્ય મંદિર ઓરિસ્સામાં છે. ચાલો તો હવે ગોઠવીશું આપણે, બરાબર ને? તો સૌથી પહેલા ઉત્તરમાં કોણ આવશે? તો ઉત્તરમાં આવશે દિલ્હી, બરાબર ને? એટલે આપણે અહીંયા 1 નંબર ગોઠવીશું. પછી કોણ આવશે? તો પછી આ પાટણ પણ ઉત્તરમાં, ઉત્તર ગુજરાતમાં છે એટલે એ પણ આવશે, એટલે 1 પછી 2 નંબર. પછી કોણ આવશે? મહારાષ્ટ્ર આવે કે ઓરિસ્સા આવે? તો કોણ આવશે? તો પહેલા ઓરિસ્સા આવશે અને પછી મહારાષ્ટ્ર આવશે, બરાબર ને? તો સૌથી પહેલા દિલ્હી એટલે લાલ કિલ્લો, પછી રાણીની વાવ, પછી કોણાર્કનું સૂર્ય મંદિર અને પછી ઇલોરાની ગુફાઓ. એટલે આપણો ક્રમ બનશે 1 2 4 3. જુઓ હવે નવો પ્રશ્ન સમજીએ. કબડ્ડી, 2 ક્રિકેટ, 3 ખોખો, 4 બાસ્કેટબોલ અને ખેલાડીની સંખ્યા પ્રમાણે ગોઠવો છે, બરાબર? એટલે એવું જ કીધું છે, ખેલાડી સૌથી વધારે હોય ત્યાંથી લઈને ઓછા સુધી ગોઠવો. તો ચાલો આપણે જાણીએ છીએ ક્રિકેટમાં કેટલા ખેલાડી હોય? 11, બરાબર. ખોખોમાં કેટલા હોય? 9. કબડ્ડીમાં કેટલા હોય? 7. અને બાસ્કેટબોલમાં કેટલા હોય? તો 5. ઓકે, આપણે આવું શીખી ગયા છે આપણા પહેલા ભાગમાં. તો ચાલો હવે ગોઠવી નાખીએ. તો સૌથી પહેલું કોણ આવશે? તો ક્રિકેટ. પછી કોણ આવશે? ખોખો. પછી કોણ આવશે? કબડ્ડી. અને પછી કોણ આવશે? બાસ્કેટબોલ, બરાબર. આપણો જવાબ તો આ રીતે આવશે 2 3 1 4. તો આપણો જવાબ શું બનશે? તો એ વિકલ્પ જે છે એ આપણો સાચો બને છે, કારણ કે અહીંયા એવું કીધું છે ખેલાડીની સંખ્યા પ્રમાણે જેમ વધારે ખેલાડી હોય એમ ઓછા ખેલાડી તરફ જવાનું છે, એટલા માટે આપણો જવાબ આવશે 2 3 1 4.
ચાલો, હવે નવો પ્રશ્ન સમજીએ. સૌથી નાની વિભાજ્ય સંખ્યા, સૌથી નાની અવિભાજ્ય સંખ્યા, ગુણાકાર માટે તટસ્થ સંખ્યા, બાદબાકી માટે તટસ્થ સંખ્યા. તો સૌથી પહેલા તો બાળમિત્રો, આપણને વિભાજ્ય, અવિભાજ્ય, તટસ્થ, ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા, બાદબાકીની માટેની તટસ્થ સંખ્યા, એના વિશે તો જાણકારી હોવી જોઈએ ને. તો ચાલો, સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ છે? 4. અવિભાજ્ય સૌથી નાની કોણ? તો 2. એની શરૂઆત 2, 3, 5, 7 આપણે શીખી ગયા છે, તો એ છે 2. ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કોણ છે? 1. જુઓ, 1 વડે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરીએ તો જવાબ એનો એ. દાખલા તરીકે 1000 હોય અને એનો 1 સાથે ગુણાકાર કરીએ તો સંખ્યા પોતે ને પોતે મળે કે ના મળે? માટે એકને ગુણાકાર માટે શું કહેવાય? તટસ્થ. ભાગાકાર માટે પણ તટસ્થ કહેવાય, ગુણાકાર માટે પણ તટસ્થ કહેવાય. અને બાદબાકી માટે તટસ્થ સંખ્યા કોણ થાય? 0. કારણ કે જુઓ, દાખલા તરીકે 5 હોય, એમાંથી 0 બાદ કરીએ તો 5ના 5, તો પોતે ને પોતે સંખ્યા મળતી હોય તો એ આ 0 આપણે બાદ કરીએ છતાંય પોતે ને પોતે મળે. માટે આપણે 0ને બાદબાકી અને સરવાળા બંને માટે શું કહીએ છીએ? તટસ્થ સંખ્યા. તો ચાલો, હવે આપણને ખબર પડી ગઈ છે તો સૌથી પહેલી કોણ આવશે? તો આપણે જુઓ, અહીંયા ચડતો ક્રમ ગોઠવવાનો છે, બરાબર? તો સૌથી નાની આ છે એટલે 4 નંબર, પછી ગુણાકાર માટેની તટસ્થ એટલે 3 નંબર, પછી બાદ આમાં 2 નંબર, આ 2 છે, અને પછી આ નાની વિભાજ્ય એટલે 4 3 2 1, 4 3 2 1, એ નંબરનો વિકલ્પ આપણો સાચો પડે છે, બરાબર? પછી તો આપણે કશું જ નથી કરવાનું. તો પહેલો 0 આવે તો 0 કોનો છે? 4 નંબરનો. પછી 1 આવે તો 1 કોનો નંબર છે? 3 નંબર. પછી સૌથી નાની વિભાજ્ય સંખ્યા 2 છે તો 2 કોનો નંબર છે? 2 નો જ. અને સૌથી નાની વિભાજ્ય સંખ્યા 4 છે તો 4 એ કઈ નંબર છે? 1. તો 4 3 2 1 એ આપણો સાચો જવાબ આવે છે. ચાલો, હવે આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે, બરાબર? આપણે ઉતરતા ક્રમમાં એટલે સૌથી પહેલું ચડતું નથી લેવાનું, નાનાથી નથી લેવાનું. સૌથી છેલ્લે કોણે શાસન કર્યું હતું આમાંથી? એક શેરશાહ, બે હુમાયુ, ત્રણ અકબર અને ચાર બાબર, બરાબર? તો સૌથી પહેલા આવશે અકબર, અકબર પછી આવશે શેરશાહ, તો આ 3 નંબર, 1 નંબર, પછી આવશે હુમાયુ અને પછી આવશે બાબર, બરાબર? તો જુઓ, છેલ્લે ગાદી ઉપર કોણ હતું? અકબર હતો. છેલ્લે અકબર હતો, એના પછી શેરશાહ હતો, શેરશાહના પહેલા કોણ હતું? તો હુમાયુ હતું અને હુમાયુના પહેલા બાબર. એટલે બાબર, હુમાયુ, શેરશાહ, અકબર. આવી રીતે બાબર, હુમાયુ, શેરશાહ, અકબર, આ રીતનો ક્રમ છે. એટલે કે 3, 1, 2, 4, કારણ કે ઉતરતો ક્રમ આપણને કીધો છે. એટલે આપણો જે જવાબ છે બી વિકલ્પ એ સાચો બને છે. ચાલો, અહીંયા પણ આપણને હજુ ઉતરતો ક્રમ કીધો છે. એક વિદ્યાર્થી, બે ડિગ્રી, ત્રણ પરીક્ષા, ચાર નોકરી. તો સૌથી પહેલું શું આવશે? તો આપણે નોકરી લેવી પડે. નોકરી માટે શું હોવું જોઈએ? તો આપણી જોડે ડિગ્રી હોવી જોઈએ. ડિગ્રી માટે શું આલવું પડે? તો પરીક્ષા આપવી પડે અને પરીક્ષા માટે આપણે વિદ્યાર્થી હોવા જોઈએ, બરાબર? પહેલું નોકરી, નોકરી માટે આપણે ડિગ્રી હોવી જોઈએ, ડિગ્રી માટે પરીક્ષા આપવી જોઈએ, પરીક્ષા માટે આપણે વિદ્યાર્થી હોવા જોઈએ. એટલે કે 4, 2, 3, 1, આ વિકલ્પ આપણો સાચો પડે છે. સમજ પડી ને? તો આપણે પહેલા નોકરી લેવાની છે. તો નોકરી માટે હવે આપણે શું લેવું પડશે? ડિગ્રી. ડિગ્રી માટે શું આલવી પડશે? પરીક્ષા. પરીક્ષા માટે આપણે શું હોવા જોઈએ? વિદ્યાર્થી. તો સી વિકલ્પ 4, 2, 3, 1 એ સાચો પડે છે. ચાલો, હવે આપણે ચડતા ક્રમમાં જ ગોઠવવાનું છે. જુઓ, અત્યારે આ બે ઉદાહરણ આપણે ઉતરતા ક્રમમાં જોયા, બરાબર? પણ હવે આપણે કયા ક્રમમાં ગોઠવવાનું છે? ચડતા ક્રમમાં. તો જુઓ, અહીંયા એક ઓક્સિજન, બે કાર્બન, ત્રણ નાઇટ્રોજન, ચાર હિલિયમ અને એને ચડતા ક્રમમાં. અને કેવી રીતે? તો પરમાણુ ક્રમાંકને આધારે. તો બાળમિત્રો, આપણા માટે ખૂબ સમજવું જરૂરી છે, બરાબર? તો પરમાણુ ક્રમાંકને આધારે નામ યાદ રાખવા માટે મેં એક સૂત્ર બનાવી દીધું છે. હાહી લીબે બોકા નાઓ ફની સોમે એસી ફોસ, બરાબર? તો આ રીતની એક પહેલા પહેલા જે નામના પહેલો અક્ષર હોય એના પ્રમાણે કડી બનાવી દીધી છે. આપણે યાદ રાખીશું હાહી લીબે, બોકાનાઓ, ફનીસોમે, એસી ફોસ. હવે તમને સમજાવું છું. હા એટલે હાઇડ્રોજન, આ તમે લખી જ નાખજો. પછી હી એટલે હિલિયમ, તો આનો પરમાણુ ક્રમાંક 1, આનો 2. લી એટલે લિથિયમ, આનો 3. બે એટલે બેરેલિયમ, બેરેલિયમ, એનો પરમાણુ ક્રમાંક 4. બો એટલે બોરોન, બો એટલે બોરોન, બરાબર? ચલો, પછી પાંચમું કા 6 એટલે કાર્બન, તો એનો પરમાણુ ક્રમાંક 6. ના એટલે નાઇટ્રોજન, તો એનો પરમાણુ ક્રમાંક 7. ઓ એટલે ઓક્સિજન, તો એનો પરમાણુ ક્રમાંક 8. ચાલો, હવે ફ એટલે ફ્લોરિન, તો ફ્લોરિનનો પરમાણુ ક્રમાંક 9. ની એટલે નિયોન, તો એનો પરમાણુ ક્રમાંક 10. સો એટલે સોડિયમ, તો એનો પરમાણુ ક્રમાંક 11. મે એટલે મેગ્નેશિયમ, મેગ્નેશિયમ, તો એનો પરમાણુ ક્રમાંક 12. એ એટલે એલ્યુમિનિયમ, તો એનો પરમાણુ ક્રમાંક છે 13, બરાબર. સી એટલે સિલિકોન, તો એનો પરમાણુ ક્રમાંક છે 14. અને ફો એટલે ફોસ્ફરસ, એનો છે 15. અને સ એટલે સલ્ફર, તો એનો છે 16, બરાબર. તો બાળમિત્રો, આવા એક્ઝામ્પલ પરીક્ષામાં પૂછાતા હોય છે, બરાબર. પરમાણુ ક્રમાંકને આધારે ચડતા ક્રમમાં કે ઉતરતા ક્રમમાં ગોઠવવાના હોય છે. તો આપણે આ રીતે તૈયાર કરી દઈશું. હાહી લીબે બોકાનાઓ ફની સોમે એસીફોસ, હાહી લીબે બોકાનાઓ ફની સોમે એસીફોસ. હવે મેં તમને અહીંયા શીખવાડી દીધું. હા એટલે હાઇડ્રોજન, હી એટલે હિલિયમ, લી એટલે લિથિયમ, બે એટલે બેરેલિયમ, બો એટલે બોરોન, કા એટલે કાર્બન, ના એટલે નાઇટ્રોજન, ઓ એટલે ઓક્સિજન, ફ એટલે ફ્લોરિન, ની એટલે નિયોન, સો એટલે સોડિયમ, મે એટલે મેગ્નેશિયમ, એ એટલે એલ્યુમિનિયમ, સી એટલે સિલિકોન, ફો એટલે ફોસ્ફરસ અને સ એટલે સલ્ફર, જેને ગંધક પણ કહેવાય, બરાબર. એનું ગુજરાતી નામ ગંધક પણ છે. તો આપણને જો આ લાઇનસર આવડતા હોય તો પછી પરમાણુ ક્રમાંક તો આવડી જ જવાના છે, બરાબર. તો આ પ્રશ્ન આ રીતે ઉકેલવાનો. ચાલો, હવે અહીંયા આપણે જોઈશું તો સૌથી પહેલા પરમાણુ ક્રમાંકને આધારે ચડતો ક્રમ, તો સૌથી નાનું કોણ છે? તો અહીંયા હા હી, તો પહેલો આવશે 4 નંબર, બરાબર. પછી હા હી લીબે બોકા, તો પછી શું આવશે? કાર્બન. પછી લીબે બોકા ના ઓ, પછી શું આવશે? ના ના એટલે 3 નંબર, અને ના ઓ એટલે 1 નંબર. ખબર પડી? હા હી લીબે બોકા ના ઓ પરથી તમને ખબર પડે. તો હી એટલે પહેલો આવી ગયો, કાર્બન એટલે બીજો આવી ગયો, પછી ના એટલે નાઇટ્રોજન આવી ગયો અને પછી ઓક્સિજન, એટલે 4 2 3 1. તો એ વિકલ્પ જે છે એ આપણો સાચો પડે છે. ચાલો બાળમિત્રો, નવું ઉદાહરણ સમજીએ. 1 કંદર્પ, 2 માર્ગ, 3 ક્ષત્રિય, 4 જ્ઞાન. તો શબ્દકોશ પ્રમાણે આપણે ચડતા ક્રમમાં ગોઠવવાના છે, બરાબર. તો આપણને ખબર છે કે સૌથી પહેલા શું આવશે? તો ક, એટલે પહેલો નંબર આવી જશે કંદર્પ. પછી શું આવશે? તો પછી આ જે ક્ષ ક્ષ છે ને એ ક વત્તા શ બોલાય, એટલે બીજા નંબરમાં કોણ આવશે? તો 3 નંબર આવશે, બીજા નંબરમાં ક્ષત્રિય આવશે. પહેલો આવશે કંદર્પ, પછી શું આવે? ક્ષત્રિય. પછી આ જ્ઞાન છે ને એ જ ઉપર બોલાય, જ વત્તા ગ એવી રીતે હોય છે. એટલે પછી શું આવશે? જ્ઞાન. અને છેલ્લે શું આવશે? માર્ગ. બરાબર ને? તો હવે આપણે ગોઠવી નાખીએ. તો ચલો, સૌથી પહેલું એટલે કંદર્પ, પછી ક્ષત્રિય એટલે 3 નંબર, પછી જ્ઞાન એટલે 4 નંબર અને પછી માર્ગ. બરાબર? તો શબ્દકોશમાં આવું હોય છે. આ કંદર્પ અને ક્ષ એટલે ક વત્તા શ બોલાય, ક વત્તા શ, અને જ્ઞ એટલે જ વત્તા ગ બોલાય. એટલે આપણે આ રીતે ગોઠવવાના છે. તો ચલો, 1 3 4 2, 1 3 4 2, બી વિકલ્પ આપણો સાચો પડે છે. ચાલો હવે અહીંયા સમજીએ. પહેલામાં 6 ગુણ્યા 9, બીજામાં 72 ભાગ્યા 3, સીમાં 56 ઓછા 1 અને ડીમાં 37 વત્તા 14. તો પહેલા તો આપણે આનો જવાબ લઈ દઈએ. 6 નવા કેટલા થાય? 54. 72 ને 3 વડે ભાગો તો કેટલા થાય? તો 24 થાય ને? 24 તરી 72, એટલે અહીંયા 24. 56માંથી એક બાદ કરો તો કેટલા આવે? 55. અને 37 વત્તા 14 કરીએ એટલે 7 ને 4 11 અને 3 ને 4 ને 1 5, તો 51. બરાબર? તો સૌથી પહેલું કોણ આવશે? 24. એટલે આપણો જવાબ શું આવશે? અહીંયા 2 નંબર છે, સોરી, અહીંયા 2 નંબર છે, એટલે પહેલો 2 નંબર. પછી કોણ આવશે? તો પછી 51 વાળો, એટલે અહીંયા પણ ડી નથી, અહીંયા 4 નંબર છે, તો 4 નંબર. પછી કોણ આવશે? તો પછી 1 નંબર. અને પછી કોણ આવશે? તો 55, એટલે અહીંયા પણ 3 નંબર છે. ભૂલથી અહીંયા લખાઈ ગયું છે, 1 2 3 4 છે, પણ તો અહીંયા 3 નંબર, બરાબર ને? તો 2 4 1 3, તો 2 4 1 3, ડી વિકલ્પ એ આપણો સાચો પડે છે. તો બાળમિત્રો, આ હતા NMMSની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો અને આ ચેપ્ટર આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. માટે આ ચેપ્ટરના તમામે તમામ પ્રશ્નોનું વારંવાર પુનરાવર્તન કરજો, કારણ કે આ પ્રકરણમાંથી 10 માર્ક્સનું પૂછાતું હોય છે. ઓકે, ચાલો મળીશું નવા વિડીયોમાં.